નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ પેન્શન ગુજરાત પર। મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા મોટા નિર્ણય વિશે જે છેલ્લા ઘણા વર્ષોથી અટવાયેલો હતો અને એના માટે લાખો પેન્શનરો રાહ જોઈ રહ્યા હતા। હા મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાત રાજ્ય સરકારના 18 મહિનાના બાકી ડીએ એરિયર્સ અંગેના નિર્ણય વિશે। મિત્રો, આપણી તમામ માહિતી આ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ। તો મિત્રો, વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ। તો દર્શક મિત્રો, સૌપ્રથમ સમજીએ કે ડીએ એટલે શું? તો મિત્રો, મોંઘવારી ભથ્થું એટલે કે ડીએનએસ અલાઉન્સ એ એક એવો વધારો છે જે સરકાર પોતાના કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારીના દરને ધ્યાનમાં રાખીને આપે છે। મોંઘવારી જેટલી વધે તેટલું ડીએ પણ વધે છે, જેથી જીવન જરૂરિયાતોના વધતા ખર્ચને પહોંચી શકાય। કેન્દ્ર સરકાર દર 6 મહિને ડીએમાં સુધારો જાહેર કરે છે અને પછી રાજ્ય સરકારો તેનો અમલ કરે છે। દર્શક મિત્રો, હવે વાત કરીએ કે આ 18 મહિનાનું ડીએ એરિયર્સ કેમ અટવાયું હતું? તો મિત્રો, એપ્રિલ 2020થી જૂન 2021નો સમયગાળો કોરોનાનો કપરો કાળ હતો। આ સમયમાં દેશની આર્થિક સ્થિતિ નાજુક બની ગઈ હતી. તેથી જ કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો હતો કે આ 18 મહિનાના સમયગાળા દરમિયાન મળનારું ડીએ ફ્રીઝ કરવામાં આવશે, એટલે કે રોકી દેવામાં આવશે. એટલે કે તે સમય દરમિયાન જાહેર કરાયેલા ડીએનો વધારો પેન્શનરો અને કર્મચારીઓને મળ્યો જ ન હતો। મિત્રો, આ નિર્ણયથી દેશભરના આશરે 50 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરો પર સીધી અસર પડી હતી। ગુજરાત રાજ્યમાં પણ લાખો પેન્શનરો અને કર્મચારીઓને આ કારણે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો। મોંઘવારી સતત વધી રહી હતી, દવાઓના ભાવ વધતા હતા, જીવન જરૂરિયાતોની કિંમતો ઊંચી થઈ રહી હતી, પરંતુ પેન્શનરોને તેમના હકોનો વધારો મળતો ન હતો। મિત્રો, આ દરમિયાન અનેક કર્મચારી સંઘો અને પેન્શનરોની સંસ્થાઓએ સરકાર સામે સતત રજૂઆત કરી, ક્યારેક ધરણા પણ કર્યા, ક્યારેક મેમોરેન્ડમ પણ આપ્યા અને તો કોર્ટમાં પણ અરજીઓ દાખલ કરી, પરંતુ લાંબા સમય સુધી કોઈ પણ સ્પષ્ટ જવાબ મળ્યો ન હતો। પેન્શનરોમાં અસંતોષ વધતો ગયો હતો, પરંતુ તેમ છતાં તેઓ આશા રાખતા હતા કે ક્યારેક સરકાર તેમને ન્યાય આપશે। અને હવે મિત્રો, આખરે એ લાંબી રાહ પૂરી થઈ ગઈ છે। ગુજરાત રાજ્ય સરકારે સત્તાવાર જાહેરાત કરી છે કે આ 18 મહિનાના બાકી ડીએ એરિયર્સ 3 હપ્તામાં ચૂકવવામાં આવશે।
મિત્રો, પહેલી ચૂકવણી આવતા મહિનાથી સીધી જમા કરવામાં આવશે. બીજી ચૂકવણી આગામી નાણાકીય વર્ષમાં કરવામાં આવશે અને ત્રીજી ચૂકવણી તે પછીના હપ્તામાં કરવામાં આવશે. તો મિત્રો, આ નિર્ણયથી હજારો પેન્શનરો અને કર્મચારીઓને નાણાકીય રાહત મળશે. ભલે આખી રકમ એકસાથે નથી મળવાની, પરંતુ 3 હપ્તામાં ચૂકવણી થવી એ પણ મોટી રાહત છે. પેન્શનરો હવે નિશ્ચિત થઈ શકે છે કે તેમની લાંબી લડત પછી સરકાર તેમની માગણીઓ સાંભળી રહી છે. સરકાર માટે આ ચૂકવણી સહેલી નથી, કારણ કે આર્થિક ભાર બહુ મોટો છે, પરંતુ સરકારે સ્પષ્ટ કર્યું છે કે પેન્શનરોના હકો ચૂકવવા એ તો તેમનું ફરજિયાત કર્તવ્ય છે. મિત્રો, 3 હપ્તામાં ચૂકવણી કરવાનો નિર્ણય રાજ્યના નાણાકીય ભારને સંતુલિત રાખવા અને પેન્શનરોને રાહત આપવા માટે લેવામાં આવ્યો છે. મિત્રો, ધ્યાનમાં રાખવાનું એક મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે આ ચૂકવણી પેન્શનરોના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવશે. કોઈ પણ પેન્શનરને અલગથી અરજી કરવાની કે ઓફલાઈન અરજી કરવાની જરૂર નથી. અને હા, આ એરિયર્સ માત્ર 18 મહિનાના છે, જ્યારે નિયમિત ડીએ વધારો અલગથી દર 6 મહિને મળતો જ રહેશે. આ નિર્ણયથી પેન્શનરોને નાણાકીય ફાયદો તો થશે જ, પરંતુ એ સાથે એ વિશ્વાસ પણ મજબૂત બનશે કે સરકાર પોતાના વચનો પર ઊભી રહી છે. લાંબા સમયથી અટકેલા હકના પૈસા હવે મળી રહ્યા છે, એટલે પેન્શનરોના જીવનમાં સ્થિરતા આવશે અને તેઓ થોડી હદે નાણાકીય તણાવમાંથી મુક્ત થશે. મિત્રો, પેન્શન એ માત્ર દર મહિને મળતી રકમ નથી. પેન્શન એ જીવનનું પરિશ્રમ છે. એ એક એવો આધાર છે જે આપણા વડીલોને વૃદ્ધાવસ્થામાં સન્માનપૂર્વક જીવન જીવવાની તાકાત આપે છે. પેન્શન એ એવી વ્યવસ્થા છે જે જણાવે છે કે તમારા પરિશ્રમને દેશ ક્યારેય ભૂલશે નહીં. અને દર્શક મિત્રો, 18 મહિનાના ડીએ એરિયર્સનો આ મુદ્દો નાના પાયે લાગતો હોય, પરંતુ તેનો પ્રભાવ અત્યંત મોટો છે. એક એક પેન્શનરને આ એરિયર્સ મળવાથી માત્ર નાણાકીય જ લાભ નહીં, પરંતુ માનસિક સંતોષ પણ મળશે કે સરકાર તેમના જીવનની ચિંતા કરે છે. હવે સરકારે નક્કી કર્યું છે કે 3 હપ્તામાં આ રકમ ચૂકવાશે. અને મિત્રો, ત્યારે પેન્શનરો માટે આ વિશ્વાસનો સંદેશ છે. સરકારના ખજાના પર ભાર પડવાનો છે એ બધાને ખબર છે, પરંતુ એ ભાર કરતાં વધારે મોટી વાત એ છે કે નાગરિકોની સેવા કરનારા લોકોનું આપણે ધ્યાન રાખવું જોઈએ અને આજે ગુજરાત સરકારે એ માન સાચવ્યું છે. મિત્રો, યાદ રાખજો, આ નિર્ણય માત્ર રૂપિયાનો નથી, પરંતુ આ નિર્ણય એ દેશને દરેક સંદેશ છે. તો મિત્રો, હવે આપણી ફરજ છે કે આ માહિતી દરેક પેન્શનર સુધી પહોંચાડો. આ વિડીયો તરત જ શેર કરો, જેથી કોઈ પણ પેન્શનર અજાણ ન રહે. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ, વંદે માતરમ.